અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અમરેલી જિલ્લાના વડીયા ગામના યુવક હોવાનું સામે આવ્યું. પત્નીના મોતની વિધિ કરવા લંડનથી વતન વડીયા ગામે આવેલ.
અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અમરેલી જિલ્લાના વડીયા ગામના યુવક હોવાનું સામે આવ્યું. પત્નીના મોતની વિધિ કરવા લંડનથી વતન વડીયા ખાતે આવેલ. અમદાવાદ ખાતે સર્જાયેલ પ્લેન દુર્ઘટનામાં અમરેલી જિલ્લાના વડીયા ગામના અર્જુન મનુભાઈ પટોડિયા, ઉંમર છત્રીસ, લંડન જવા રવાના થયેલ હોવાનું બહાર આવેલ. મૂળ અમરેલી જિલ્લાના વડીયા ગામના મૂળ વતની અને છેલ્લા પંદર વર્ષથી લંડન ખાતે રહેતા અર્જુન મનુભાઈ પટોડિયા, ઉંમર છત્રીસ, તેના મૃત પત્નીની વિધિ કરવા પોતાના વડિયા ગામે આવેલ અને વિધિ પૂરી કરી બાર જૂનના લંડન જવા નીકળે. અર્જુનભાઈને એક ચાર વર્ષની અને એક આઠ વર્ષની દીકરી હોવાનું જાણવા મળેલ છે. અર્જુનભાઈના માતા હાલ સુરત ખાતે રહે છે. આ દુર્ઘટનાને પગલે નાના એવા વડિયા ગામે શોકનું મોજું ફરી વળ્યું છે. News nine Gujarati, Ahmedabad.
જે આજે પ્લેન દુર્ઘટના બની, એ આ એક વન સેવન વન અમદાવાદ લંડનની જે ફ્લાઇટ હતી, એમાં મારા કાકા થાય વડીલ શ્રી અર્જુનભાઈ મનોજભાઈ પટોડિયા, એ એમના પત્ની આજે ઘણા સમયથી બીમાર હતા અને જેમનું નિધન થયું હતું. તેમનું ત્યાં બધું પતાવી અને પછી એ અહીંયા સાંસ્કૃતિક વિધિ માટે આવેલા હતા. તો અસ્થિ પધરાવાની આજે વિધિ આવતી હોય આપણી સાંસ્કૃતિક પ્રમાણે, અને બધું કામ પૂર્ણ કરી અને વિધિ પતાવીને આજે પરત ફરી રહ્યા હતા. બપોરની ફ્લાઇટ હતી જે એક ને છત્રીસની ફ્લાઇટ હતી, એમાં એઆઈ વન સેવન વન જેમાં જઈ રહ્યા હતા લંડન ખાતે. અને તેમાં જે ફ્લાઇટ ક્રેશની દુર્ઘટના બની છે આઈજીપી ગ્રાઉન્ડ ખાતે, તેમાં ખૂબ શોકનો માહોલ છે અને અમારા ઘરના જે મેમ્બર હતા એનો અમે શોક જાહેર કરીએ છીએ. અને ઘણા લોકો અમારા ફેમિલી મેમ્બર નહીં પણ ઘણા લોકો એમાં છે, તેનો સંપૂર્ણ શોક અમે જાહેર કરીએ છીએ અને ભગવાન તેમની આત્માને શાંતિ આપે એવી.